આ અધિનિયમ મુજબ ખેતીમાં કયા ઉપયોગનો સમાવેશ થાય છે? બી. બાગબાની, પાક, ફળફળાદી ઉગાડવા અને પશુ ચરાવ માટેનો ઉપયોગ. નીચેના પૈકી કયો ઉપયોગ ખેતીમાં સમાવિષ્ટ થતો નથી? માત્ર લાકડા કાપવાનો ઉપયોગ. ખેતમજૂર કોને કહેવામાં આવે છે? જેનું નિર્વાહનું મુખ્ય સાધન જમીન ઉપર શારીરિક શ્રમ કરવાનું હોય તે વ્યક્તિ. આ અધિનિયમ મુજબ સંબંધિત ધંધાઓમાં શું સમાવિષ્ટ થાય છે? દુગ્ધાલય, મરઘા બતક ઉછેર, પશુ સંવર્ધન વગેરે. નક્કી કરેલો દિવસ કઈ તારીખને કહેવાય છે? પંદર જૂન ઓગણીસો પંચાવન. કોઈ વ્યક્તિએ અંશતઃ માલિક અને અંશતઃ ગણોતિયા તરીકે ધરાવેલી જમીન માટે ટોચ મર્યાદા વિસ્તાર શું સૂચવે છે? કલમ પાંચ અથવા કલમ સાત મુજબ નક્કી કરેલો વિસ્તાર. સહકારી મંડળી કયા અધિનિયમ મુજબ રચાયેલી ગણાય છે? મુંબઈ સહકારી મંડળી અધિનિયમ ઓગણીસો પચીસ. ખેતી કરવી શબ્દનો અર્થ શું થાય છે? જમીન ઉપર શારીરિક શ્રમ અથવા સાધનો દ્વારા ખેતી કરવી અથવા પાક ઉગાડવો. નીચેના પૈકી કઈ ક્રિયા માત્ર એ કારણે ખેતી કરવી ગણાતી નથી? જમીન ઉપરનું માત્ર ઘાસ અથવા ફળ કાપવું. જાતે ખેતી કરતી વખતે મજૂરોને કઈ રીતે મજૂરી આપવી જોઈએ? રોકડ અથવા વસ્તુના રૂપમાં, પાકના ભાગરૂપે નહીં. વિધવા, સગીર અથવા શારીરિક માનસિક રીતે અશક્ત વ્યક્તિ દ્વારા ખેતી કરાવાય તો તે કેવી રીતે ગણાશે? નોકરો અથવા દહાડિયા દ્વારા કરાયેલી ખેતી પણ જાતે ખેતી ગણાશે. કઈ પરિસ્થિતિમાં વ્યક્તિ માટે ગામમાં રહેવું જરૂરી ગણાતું નથી? કલેક્ટર દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવ્યું હોય ત્યારે. કલેક્ટર કયા કારણોસર પ્રમાણપત્ર આપી શકે છે? જમીન ઓછી હોવાથી અથવા ખેતીમાંથી મર્યાદિત આવક હોવાને કારણે ત્યાં રહેવું શક્ય ન હોય ત્યારે. ટુકડો શબ્દની વ્યાખ્યા કયા અધિનિયમ મુજબ લેવાય છે? આ અધિનિયમ મુજબ જમીન ધારણ કરવીનો અર્થ શું થાય છે? માલિક અથવા ગણોતિયા તરીકે જમીનનો કાયદેસર અને ખરેખર કબજો હોવો. કોઈ જમીનના સંબંધમાં સુધારણા એટલે શું? જમીનની કિંમત વધે અને તે હેતુ માટે અનુકૂળ હોય તેવું કામ. નીચેના પૈકી કયું કાર્ય સુધારણામાં સમાવિષ્ટ છે? જમીન પર પાણીના સંગ્રહ માટે તળાવ કે બંધ બાંધવો. સુધારણામાં કયો સમાવેશ થતો નથી? ગણોતિયાઓ સામાન્ય રીતે કરે તેવા સાફ સફાઈ અને કામચલાઉ કામો. જમીન ધારણ કરનારમાં નીચેના પૈકી કોનો સમાવેશ થાય છે? જમીનદાર, ઈમાનદાર માલિક કે જેમાં જમીનમાં હિત સંબંધ હોય તેવી કોઈપણ વ્યક્તિ. ભૂમિહીન વ્યક્તિની સાચી વ્યાખ્યા કઈ છે?
જે વ્યક્તિ ખેતીના હેતુઓ માટે કોઈ જમીન ધરાવતી ન હોય અને નિર્વાહ મુખ્યત્વે શારીરિક શ્રમ કરતી હોય. કાયમી ગણોતિયા કોને કહેવાય? જે વ્યક્તિ સુધારા અધિનિયમ ઓગણીસો પંચાવન પહેલાંથી નિશ્ચિત શરતો હેઠળ જમીન ધરાવતી હોય. ગણોત શબ્દનો અર્થ શું થાય છે? જમીનના ઉપયોગ અથવા ભોગવટા બદલ રોકડ વસ્તુના રૂપમાં આપેલો અવેજ. ગણોતમાં કયો સમાવેશ થતો નથી? અંગત સેવા અથવા મજૂરી. ગણોત વહીવટનો અર્થ શું થાય? જમીન માલિક અને ગણોતિયા વચ્ચેનો સંબંધ. નિર્દિષ્ટ તારીખ કઈ તારીખને કહેવાય છે? મુંબઈ ગણોત વહીવટ અને ખેતીની જમીન ગુજરાત સુધારા અધિનિયમ ઓગણીસો બોતેર અમલમાં આવ્યાની તારીખ. વર્કસ જમીન એટલે કઈ જમીન? ક્યારીની ખેતી માટે, રાબ ખાતરના હેતુ માટે વપરાતી અને મહેસૂલી દફતરમાં વર્કસ તરીકે વર્ગીકૃત જમીન.